હેલો ગાઈસ, દોસ્તો, અત્યારે દોસ્તો હું રોટલા ખાતો હતો તો દોસ્તો અહીંયા દોસ્તો આપણે કૂતરી આવી ગઈ છે દોસ્તો. તો દોસ્તો થોડો રોટલો વધ્યો હતો એટલે દોસ્તો આપણે કૂતરીને રોટલા ખવડાવીશું દોસ્તો. તો વીડિયો પૂરો જોજો. તમે જોઈ શકો દોસ્તો, જોઈ શકો દોસ્તો, બહુ ડરી રહી છે દોસ્તો, બિયાઈ રહી છે દોસ્તો. Thank you મેરે પ્યારે દોસ્તો. હવે દોસ્તો અહીંયા દોસ્તો કાયમી કોમે આવો એટલે દોસ્તો કાયમી દોસ્તો અહીંયા રોટ કૂતરી દોસ્તો અહીંયા ફરવા આવે છે દોસ્તો. તમે જોઈ શકો દોસ્તો, પાછળ દોસ્તો આ રૂમમાં હું અત્યારે રહું છું દોસ્તો. મારા સાથે એક છોકરો પણ છે દોસ્તો. અને અહીંયા દોસ્તો કાયમી રૂ વેણવા માટે આવે એટલે દોસ્તો સવારે કામે આવો અને દોસ્તો રોટલા અમે દોસ્તો સાથે લઈને આવી રહ્યા છો. સાંજે દોસ્તો ઘેર જાઓ એટલે દોસ્તો સાંજે અમે દોસ્તો ઘેર રોટલા ખાવશો. તો તમે જોઈ શકો દોસ્તો કે અમારા પાસે દોસ્તો રૂ વેણાઈ અહીંયા દોસ્તો ઢગલો કરે છે. અને દોસ્તો અહીંયા પણ તમે જોઈ શકો દોસ્તો પાછળ છે દોસ્તો. તો thank you મેરે પ્યારે દોસ્તો, આ વિડીયોમાં આટલો સતો. તો ફરીથી આપણે નવા વિડીયો નવો લઈને આવશો. જય હિન્દ, વંદે માતરમ.